ત્યારે પોલીસ દ્વારા ટ્રાફિકમાં નડતર લારી પથારા ધારકોના ફ્રૂટનો જથ્થો જપ્ત કરી રસ્તો ખુલ્લો કરવાની કાર્યવાહી હાથ ધરી છે ગઈકાલે પોલીસ દ્વારા દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવતા નાસભાગ મચી ગઈ હતી આ કામગીરી દરમિયાન મોટી સંખ્યામાં પોલીસ ઉપસ્થિત હતી ત્યારે લારી પથારા ધારકોમાં રોષ વ્યાપ્યો છે તેમણે પોલીસ અને પાલિકા પર આક્ષેપ કર્યો હતો કે મણસકે પાંચ વાગ્યાથી નવ વાગ્યા સુધી અહીં બહારથી આવતા વેપારીઓ દ્વારા ટેમ્પાએ ખડકી દેવામાં આવ્યા છે

લારીઓને દોડવાનું આટલું તાપમાન છે એમાં કોને એટેક તો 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 જવાબદારી જવાબદારી કોની કોઈ કમજોર હોય થઈ આની વેલ્લા ચાર વાગે બહુ ટેમ્પા ઉભા રહે છે આડેધડ અને એને બહુ ટ્રાફિક જમા થાય છે અમે તો મોડા આવીએ છીએ તો પણ અમને હટાઈ કરે છે લારીઓવાળાને હેરાન કરે છે કોર્પોરેશનની ટીમ અને અમને બિલ અમને બિલકુલ ધંધો નથી કરવા દેતા હવે અમારે બધું ઘરનું પૂરું કેવી રીતે કરવાનું લારી પર અમારું જીવન છે તો આજે સવારથી પણ પાલિકાએ ખંડેરાવ માર્કેટ ખાતે સપાટો બોલાવ્યો છે પાલિકાની ટીમે લારી પથારાના દબાણો હટાવવાની કામગીરી હાથ ધરી હતી ત્યારે લારી પથારા ધારકો સાથે પોલીસની ચકમક થઈ હતી પોલીસે લારી પથારા ધારકોને સમજવાના પ્રયાસ હાથ ધર્યા હતા ત્યારે લારી પથારા ધારકોએ પણ પોલીસ અને પાલિકાની કામગીરી સામે સવાલ ઉભા કર્યા હતા પોલીસ અને કોર્પોરેશનની ટીમ દ્વારા લોકલ સ્થાનિક પબ્લિકને સ્થાનિક લારીઓવાળાને સ્થાનિક રોડ પર આવેલા લોકો સવારે પાંચ વાગ્યા સુધી તમે બિલ્ડિંગથી લઈને માર્કેટ ચાર રસ્તા ઉઠી પુષ્કળ ટ્રાફિક લગાવે છે ગાડીઓ ઉપર ધંધો કરે છે અને હેરાન કરે છે એમના ઉપર કાર્યવાહી નહીં કરવામાં આવતી આઠ વાગ્યા બાદ અમારા ઉપર કાર્યવાહી કરવામાં આવે છે સમાચારો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યુઝ ની યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરો આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર